પોરબંદરમાં આવેલી હિન્દુ સ્મશાન ભૂમિ ખાતે અંતિમ વિધિ સંપૂર્ણપણે વિનામૂલ્યે કરવામાં આવે છે. એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી, પરંતુ તેની સાથે સુવિધાઓ આપવામાં પોરબંદર નગરપાલિકાનું તંત્ર ઊણું ઉતરી રહ્યું છે. સ્મશાન ભૂમિના અંદરના ભાગે દાતાઓના સહયોગથી બાળ સ્મશાનનું નિર્માણ કરવામાં આવ્યું હતું. બાળકોની અંતિમ વિધિ કરવામાં આવે છે તે સ્થળના બે વિભાગ હાલ અગોચરમાં ફેરવાઈ ગયા છે. તંત્રની ઉદાસીનતાને કારણે અહીં અનેકવિધ સમસ્યાઓ જોવા મળી રહી છે. ઘણા માતા પિતા તેમના બાળકોની અંતિમ વિધિ થઈ ગયા પછી પણ સંતાન પ્રત્યે લાગણી હોવાથી મૃતદેહ જે કુંડીમાં રાખ્યો હોય ત્યાં તેની ઉપર દૂધ, ચોકલેટ, મીઠાઈ રાખી જાય છે અને તેના કારણે શ્વાન જેવા પ્રાણીઓ ત્યાં આવીને તેને ખાવાની સાથોસાથ ઘણી વખત બાળકોના મૃતદેહને પણ ખોદીને બહાર કાઢી લેતા હોય છે. ત્યારે પોરબંદર નગરપાલિકાના તંત્રએ બાળ સ્મશાનની વ્યવસ્થિત જાળવણી કરવી જોઈએ તે ઇચ્છનીય છે.
પોરબંદરના બાળ સ્મશાન ખાતે આવેલી આઠ વર્ષની બાળકી પલ પોપટ શું કહી રહી છે, સાંભળો.
હું અહીંયા મારા પપ્પા સાથે આવી. મેં જોયું, ચારો તરફ ઝાડી ઝાંખરા છે. નગરપાલિકાને અહીંયા સાફ સફાઈ કરાવવી જોઈએ છે.
સાંભળ્યું તમે? આઠ વર્ષની બાળકી પણ અહીંયા આવીને કહે છે કે નાના નાના બાળકોને જે દફનાવવામાં આવ્યા છે ત્યાં તંત્ર દ્વારા સાફ સફાઈ કરાવવામાં આવતી નથી, તે તંત્ર માટે શરમજનક છે. માટે નગરપાલિકાના તંત્રએ હવે વહેલી તકે કાર્યવાહી. પોરબંદરની હિન્દુ સ્મશાન ભૂમિમાં આવેલ બાળ સ્મશાનના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કહેવાય છે કે માનવીને અંતિમ ધામ એટલે કે સ્મશાન ખાતે આવે પછી શાંતિ મળે છે, પરંતુ કમનસીબી એ છે કે પોરબંદરમાં બાળ સ્મશાનની આ પરિસ્થિતિ જોતાં કહી શકાય કે અહીંયા બાળકોને મૃત્યુ પછી પણ શાંતિ નથી. બાળ સ્મશાનમાં ચારે તરફ ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. નગરપાલિકાના તંત્રની ઉદાસીનતાને કારણે અહીંયા વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવતી નહીં હોવાથી ચોતરફ કાંટાળી વાડ અને ઝાડીઓ જોવા મળી રહી છે. એટલું જ નહીં, પરંતુ અહીંના બે કમ્પાર્ટમેન્ટમાં કુંડીઓ ભાંગી તૂટી ગઈ છે. તેથી જ્યાં બાળકોને દફનાવવામાં આવે છે ત્યાં ભાંગેલી તૂટેલી કુંડીઓમાંથી બાળકોના મૃતદેહને શ્વાન જેવા પ્રાણીઓ અવારનવાર બહાર કાઢીને ચૂંથતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે પોરબંદર નગરપાલિકાના તંત્રએ આ બાબતે ગંભીર બનવું જોઈએ અને બાળ સ્મશાનની જાળવણી માટે નક્કર કાર્યવાહી કરવી જરૂરી બની છે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.